નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કયા એવા વિસ્તાર છે કે જ્યાં છૂટો છવાયો વરસાદની આગાહી કરવામાં આવી છે અને એમની સાથે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર જે સિસ્ટમ નિષ્ક્રિય બની છે તેમને લઈને પણ વાત કરી છે, કારણ કે આ સિસ્ટમ હવે ક્યારે સક્રિય થવાની છે અને સક્રિય થયા બાદ ગુજરાતની અંદર કેવો વરસાદ લાવવાની છે. કારણ કે અત્યારે આપણે છેલ્લા ઘણા સમય દરમિયાન એ જોયું હતું કે ગુજરાતની અંદર વરસાદ પડે છે, પરંતુ સામાન્યતઃ વરસાદ પડે છે, કોઈ જ એવા વિસ્તાર નથી કે જ્યાં અત્યંત ભારે વરસાદ વરસતો હોય. આપણે જે રીતે જુલાઈ માસમાં જોયું હતું કે જુલાઈના પાછળના ભાગમાં આપણને ઘણા બધા વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત બધામાં અત્યંત ભારે વરસાદ, એમની સાથે રેડ એલર્ટ આપણે જોયું હતું, પરંતુ ઓગસ્ટની અંદર શરૂઆતના તબક્કામાં એવું ક્યાંય જ આપણને જોવા નથી મળ્યું. ખાસ કરીને આપણે એકથી પંદર દિવસ દરમિયાન એ પણ જોયું કે ગુજરાતમાં ઓગસ્ટ માસમાં વરસાદ પડ્યો, પરંતુ હજુ પણ વરસાદની ઓગસ્ટ માસમાં ઘટ નોંધાઈ રહી છે, કારણ કે કોઈ ખાસો એવો વરસાદ ગુજરાતમાં નથી પડ્યો અને હજુ પણ અત્યંત ભારે વરસાદની આગાહી હજુ ત્રણ ચાર દિવસ દરમિયાન નથી કરવામાં આવી. એટલે કે હજુ પણ સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર વરસાદ પડશે, પરંતુ સામાન્યતઃ વરસાદ પડવાનો છે, છૂટો છવાયો વરસાદ પડવાનો છે અને એ બાદ બાવીસ ત્રેવીસ તારીખ પછી છેક ત્રીસ ઓગસ્ટ સુધી આપણા ગુજરાતની અંદર ઓગસ્ટ માસનું જે આ છેલ્લું અઠવાડિયું હશે એમની અંદર અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. પહેલા તો આજની સ્થિતિ આપણે જોઈ લઈએ કે આજે ગુજરાતની અંદર કેવી સ્થિતિ છે. ગુજરાતની અત્યારે આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ. ગુજરાતમાં અત્યારે આપણને સાવ નોર્મલી દેખાઈ રહ્યું છે, ના ગુજરાતમાં કોઈ જ સિસ્ટમ ઉપર નીચે આપણને નથી દેખાતી, એટલે કે ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત આ બધા જ વિસ્તારો અત્યારે આપણને કોરા દેખાઈ રહ્યા છે. કોઈ જ ખાસ આપણને એટલો વરસાદ નથી દેખાતો જે ગુજરાતને ગમરોળી રહ્યો હોય. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં આપણને વરસાદ દેખાઈ રહ્યો હતો, પરંતુ અત્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ, સૌરાષ્ટ્ર અને કચ્છ બધા જ ઝોન છે એ અત્યારે કોરા દેખાઈ રહ્યા છે. આજની આજની આપણે આ સ્થિતિ જોઈ રહ્યા છીએ કે જ્યાં સામાન્યતઃ વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને દિવસ દરમિયાન સાંજ પડતા પડતા વરસાદની શું સ્થિતિ રહેવાની છે એ પહેલા આપણે જોઈ લઈએ. આજે મોસ્ટ ઓફલી ગુજરાત સાવ કોરું રહેવાનું છે. બાર એક વાગ્યાની આસપાસ આપણને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આખા ગુજરાતમાં છૂટો છવાયો વરસાદની સંભાવના કરવામાં આવી છે. એ મુજબ કચ્છ, દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના જે બધા વિસ્તારો છે એમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને જે ચિત્ર આપણે અત્યારે ગુજરાતનું જોઈ રહ્યા છીએ, ગુજરાતમાં વરસાદ છે પરંતુ હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. ઉપર નીચે કે કોઈ જ જગ્યા ઉપર આપણને કોઈ સિસ્ટમ નથી દેખાતી. રાજસ્થાનના બિકાનેરમાં આપણને થોડા દિવસ પહેલા સિસ્ટમ દેખાતી હતી, પરંતુ એ સિસ્ટમ હવે નથી દેખાતી, એટલે કે હજુ પણ ગુજરાત છે તે કોરું આપણને દેખાઈ રહ્યું છે. સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. કચ્છમાં પણ અમુક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ છે. સૌરાષ્ટ્રના જે બધા વિસ્તારો છે ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે.
આ બાજુ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ છે, પરંતુ સામાન્ય વરસાદ છે. મધ્યમ વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ સામાન્યતઃ આપણને જોવા મળે છે. સાંજ પડતા પડતા ગુજરાતની શું સ્થિતિ છે એ આપણે જોઈ લઈએ. સામાન્ય વરસાદ ગુજરાતની અંદર દેખાઈ રહ્યો છે. પાંચ છ વાગ્યાની આજુબાજુ આપણને સાવ વરસાદ ગુજરાતની અંદર નહીવત દેખાશે, એટલે કે જે વિસ્તારોની અંદર વરસાદ પડતો હતો તે વિસ્તારમાં પણ હવે છૂટો છવાયો વરસાદ પણ નથી પડી રહ્યો. એટલે કે હજુ પણ ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાઓ કોરા છે. સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય કે પછી મોરબી હોય, આ બધા જ વિસ્તારો અત્યારે કોરા દેખાઈ રહ્યા છે. એટલે કે ત્યાં હજુ પણ વરસાદની ઘટ છે. ત્યાં હજુ પણ અત્યંત ભારે વરસાદ કે ભારે વરસાદની કોઈ જ સંભાવના નથી, કારણ કે સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા જિલ્લાઓમાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે એવું લાગતું હતું કે મોરબી, સુરેન્દ્રનગર અને એમની સાથે બોટાદના વિસ્તારોમાં પણ વરસાદ પડશે, પરંતુ ક્યાંય એવી આગાહી નથી કરવામાં આવી કે અહીંયા પણ અત્યંત ભારે વરસાદ પડવાનો છે. એટલે ખાસ કરીને ત્યાં પણ હજુ વરસાદની ઘટ છે. આવનારા સમયમાં એ ઘટ હવે પૂરી થવા જઈ રહી છે, કારણ કે ફરી એકવાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે, અરબ સાગરની અંદર સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને આ બંને સિસ્ટમ જ્યારે સક્રિય થશે એટલે કે ઓગસ્ટનું જે એન્ડ એટલે કે પાછળનું જે અઠવાડિયું છે એમાં અત્યંત ભારે વરસાદ આવવાનો છે. ગુજરાતની અંદર ઓગસ્ટના એન્ડમાં ઘણા બધા તહેવારો આવે છે અને એ તહેવારો દરમિયાન જ ત્યાં અત્યંત ભારે વરસાદ આવવાનો છે. આજની શું સ્થિતિ છે એ પહેલાં જોઈ લઈએ, કારણ કે ગુજરાતની અંદર અત્યારે સાવ સ્થિતિ નોર્મલ છે. ખાસ કરીને કોઈ જ એવા વિસ્તાર નથી કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હોય. ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, પરંતુ નોર્મલી વરસાદની આગાહી છે. કોઈ જ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ નથી, હળવાથી મધ્યમ વરસાદની જ આગાહી છે. કચ્છના અમુક જે વિસ્તાર છે એમની અંદર જ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. એવું પણ નથી કે આખા કચ્છના એટલે કે બધા જ એમના જે તાલુકા છે એમાં વરસાદ વરસી રહ્યો હોય. અમુક તાલુકાઓમાં છૂટો છવાયા સ્થળે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા. બે દિવસ પહેલા જ્યારે આપણે જોયું હતું તો બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, એટલા માટે કે બિકાનેરમાં સિસ્ટમ સક્રિય હતી. અત્યારે એ પણ હવે ધીમે ધીમે નિષ્ક્રિય બની રહી છે, એટલે ત્યાં પણ હવે હળવાથી મધ્યમ વરસાદની આગાહી નક્કી કરવામાં આવી છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતો પણ એવું જ કહી રહ્યા છે કે અત્યારે ગુજરાતમાં કોઈ જ ખાસ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ છૂટાછવાયા સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે અને એ જ વરસાદ હજુ પણ એકવીસથી બાવીસ તારીખ સુધી ચાલવાનો છે. ધીમે ધીમે જેમ બાવીસ, ત્રેવીસ, ચોવીસથી લઈને ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ પડવાનો છે અને અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવશે. એટલે કે આખા જે મહિનાની અંદર વરસાદની ઘાટ નોંધાઈ હતી તે હવે છેલ્લા અઠવાડિયાની અંદર પૂરી થવાની છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.